GIDC માતર ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન દ્વારા માતર મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. માતરથી માછલમાં રસ્તા કામમાં ડાયવર્ઝન ન આપતા જીઆઈડીસી ઉદ્યોગ ધંધામાં નુકસાન થઈ રહ્યું છે. જીઆઈડીસી રસ્તામાં બંને બાજુ સુવિધા ઊભી ન કરતા સ્થાનિક વાહન ચાલકોને પણ ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. માર્ગ અને મકાન વિભાગ કચેરીના અધિકારીશ્રી તથા કોન્ટ્રાક્ટરને રૂબરૂ મળીને જીઆઈડીસી પ્રમુખ રમેશભાઈ પટેલે રજૂઆત કરી હોવા છતાં કોઈ નિકાલ ન આવતા ત્યારે આજરોજ માતર ખાતે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપીને રસ્તામાં વાહનોને અવરજવર માટે ડાયવર્ઝનની માંગ કરેલ છે અને એમજીવીસીએલ દ્વારા વિદ્યુત પ્રવાહ પૂરો પાડવામાં આવે તેવી પણ માંગ કરેલ છે, જેનાથી ઉદ્યોગ ધંધાને વારંવાર નુકસાન થઈ રહ્યું છે. એમજીવીસીએલના અધિકારીઓ સાથે રૂબરૂ મળીને જીઆઈડીસી પ્રમુખ રમેશભાઈ પટેલે રજૂઆત કરી. હવે જોવાનું એ રહ્યું કે રજૂઆત કર્યા બાદ કેટલા સમયમાં કામનું નિરાકરણ આવશે.
જી, આપનો પરિચય?
મારું નામ રમેશભાઈ રતિલાલ પટેલ, માતર જીઆઈડીસીનો પ્રમુખ છે.
શું આપનો પ્રશ્ન શું હતો? આજે આવેદનપત્ર આલ્યું તમે?
આવેદનપત્રમાં પીડબ્લ્યુડી તરફથી જે રોડ થાય છે માતર માછેલ રોડ, તેમાં જીઆઈડીસીની બંને બાજુથી ખોદકામ કર્યું છે, ડાયવર્ઝન રોડ આપ્યો નથી. બીજું કે વરસાદ પડે તો જીઆઈડીસીવાળા કઈ બાજુ થઈને જાય એનો કોઈ નિકાલ આવે એવો દેખાતો નહીં અમને. અમે આ અગાઉ એમને અઠવાડિયા પહેલાં ભેગા કર્યા હતા, પીડબ્લ્યુડી સાહેબને અને રોડ કોન્ટ્રાક્ટરને બંનેને ભેગા કર્યા હતા, પણ તોય એમણે એવું કહ્યું કે ભાઈ, અમે એક રોડ બનાવી દઈશું. એક રોડ એ તો સારું થયું કે વરસાદ નહીં પડ્યો. જો વરસાદ પડ્યો હોય તો દશા શું થાય ને રોજગારનો સીધું 3 મહિનાનો ધંધો બગડી જાય. બીજું જીઈબીમાં જે છે, અમે બે વાર અમે અરજી આલેલી છે ગુજરાત વિદ્યુત બોર્ડને. સાહેબ સહી કરીને કાગળિયે જો મૂકી દેતા હોય તો, બાકી કોઈ કામ થતું નહીં એમ. ને શુક્રવારે એના સ્ટેજરિંગનો હોય છે, એમાં એવું રિપેરિંગ કરવા આવતા નહીં. ગુરુવારે તાત્કાલિક ઇમરજન્સી બંધ એમ કરીને છેડા બંધ કરીને કામ કરતા હોય છે. શુક્રવારે, ગુરુવારે કરે, શનિવારે કરે, આડે દિવસે ને શુક્રવારે એ લોકોને કોઈ કામ કરવું નહીં હોતું. એ રીતે હેરાનગતિ કરવા માટે આવે છે જીઈબીમાં.
જી, આપનો પરિચય?
અને વસંતભાઈ પટેલ, જીઆઈડીસીના ઉપપ્રમુખ તરીકે અત્યારે સેવા આપું છું. માતર જીઆઈડીસી ખાતે અમારી રીચા પાર્ટિકલ બોર્ડ નામની ફેક્ટરી આવેલી છે. એકચ્યુઅલી અત્યારે રોડનું કામ એવી રીતે કર્યું છે કે જીઆઈડીસીની બંને સાઈડથી રોડનું ખોદકામ કરી દીધું છે, જે બી કોન્ટ્રાક્ટર હોય એમને.
અને જીઆઈડીસીની જીબીની પેલી સાઈડે બી બાંધ ખોદકામ કરી દીધું છે ને આ સાઈડે બી કરી દીધું છે, એટલે આવવા જવાની બહુ તકલીફ છે. અત્યારે વરસાદ નથી પડ્યો તેમ છતાં બી ગાડીઓ એની અંદર ફસાય છે. વરસાદ પડ્યા પછી તો શું પરિસ્થિતિ થશે એ ખબર નહીં. જીઆઈડીસી બિલકુલ બંધ થઈ જશે. આ લગભગ 15 દિવસ થયા સેમ પરિસ્થિતિમાં છે. એટલે આપ સાહેબશ્રીને આવેદનપત્ર એટલા માટે આપવા આવ્યા છે કે આનું વહેલામાં વહેલી તકે સોલ્યુશન લાવે, કે અમારે જીઆઈડીસીમાં જે રોજગારો છે, અમારે જીઆઈડીસીનું બધું જ લોડિંગ અનલોડિંગ બધું જ બંધ થઈ જવાનું છે. એટલે રસ્તાનું એકદમ તાત્કાલિક ધોરણે એક તમને ધ્યાનમાં લાવી અને અમારું કામ એક પ્રોબ્લેમ સોલ્વ કરાવો, એ એક વસ્તુ છે. બીજું, જીઈબી તરફથી અમને જોઈએ એટલો સહકાર મળતો નથી. વારીગીરી ટ્રીપિંગ આવે છે એટલે અમારા પ્રોડક્શનમાં લોસ આવે છે, એટલે ટ્રીપિંગ બંધ થાય એ એક રજૂઆત છે. એ બે બે પ્રશ્ન માટે ખાસ અમે આજે મામલતદાર સાહેબશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ અને એમને આપ્યું છે.